સુરતમાં જ્વેલર્સની દુકાનમાં ચોરીની ઘટના સામે આવી, જેને લઈને લિંબાયત પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે બે જેટલી જ્વેલર્સની દુકાનોમાં બાકોરું પાડીને ચોરે દુકાનોમાં ધાડ પાડી હતી. પરબત પાટિયા વિસ્તારમાં આવેલી ભાવના જ્વેલર્સમાં ચોરે સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી હતી. શખ્સોએ કપડાની દુકાનમાં બાકોરું પાડી જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ કર્યો અને ફૂટવેરની દુકાનમાં બાકોરું પાડીને જ્વેલરની દુકાનમાં પ્રવેશ કર્યો હતો. આ સમગ્ર ઘટનાનો અંજામ જાણભીદુ દ્વારા આપવામાં આવ્યો હતો. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. જોકે ચોરોએ દુકાનમાં પ્રવેશ કરીને સીસીટીવી બંધ પણ કરી દીધા હતા. વહેલી સવારે વેપારીએ જ્યારે દુકાનમાં પ્રવેશ કર્યો ત્યારે તેમણે ચોરીની ઘટનાની જાણ થઈ. વેપારીએ આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી. પોલીસને સમગ્ર ઘટનાની કામગીરી હાથ ધરી છે. જોકે બાજુમાં જ આવેલી નાગનેસી જેન્ટ્સવેર કપડાની દુકાનના માલિક હાલ શંકાના દાયરામાં છે.
मेरी दुकान परत पाटिया पे आई हुई है। सुबह मैं नौ बजे खोला, तभी मालूम पड़ा लॉकर टूटा हुआ था। अंदर से बाथरूम के अंदर से आया हुआ मानस लग रहा है, दिख रहा है क्लियर। बाजू में कपड़े की दुकान है, कपड़े की दुकान से एंट्री किया है। उसके बाद में बाजू में चप्पल की दुकान है, वहां से प्रवेश किया है मेरी दुकान के अंदर। एक लोग आने जैसी स्थिति है, लग रहा है, आ सकता है आराम से, उतनी जगह किया हुआ है।